સમાજના અગ્રણીઓ અને સમાજના સંતો ઉપસ્થિત થઈ આ શિક્ષણના રથને આવા તેજસ્વી તારલાનું સન્માન કરી ઊંચી ઉડાન ભરવા માટે પ્રોત્સાહિત કરે છે. એટલે નાત અને સમાજને સૌપ્રથમ તાળીઓથી બિરાદવો. ડોક્ટર બી આર આંબેડકરે જે સંઘર્ષ કર્યો છે એ સંઘર્ષના કારણે અહીં આપણે અહીંયા બેસી શકતા હોય તો સેલ્યુટ this person, કારણ કે એને સો સલામ છે કે આપણે કોલર ઊંચા કરી અહીંયા આપણે બેસી શકીએ છીએ. ઓગણીસો ત્રીસમાં નાસિકના કાલારામ મંદિરમાં પ્રવેશ માટે ડોક્ટર બી આર આંબેડકરે લડત ચલાવી હતી અને અત્યારે આપણા સંત સાનિધ્યમાં એમની બદૌલત અહીંયા આપણે બેસી શકીએ. સરસ મજાનું વિદ્યાર્થીઓ માટે કહેવાનું મન થાય છે મને કે ખુદની કિંમત જો તમે કરી શકો તો બની શકે બ્રહ્માંડને માપી શકો. ખુદની કિંમત તમે કરી શકો તો બની શકે બ્રહ્માંડને માપી શકો. આવનારી પેઢી લડતી રહે એવા વિચારોને પણ તમે વાવી શકો. આ તાકાત education અને શિક્ષણમાં છે. અત્યારે જે આપણે અહીંયા દીકરાઓ દીકરીનું સન્માન કરીશું એ દીકરા દીકરીઓએ શિક્ષણ અને સફળતા માટે ખૂબ જ સંઘર્ષ કર્યો છે અને સંઘર્ષના કારણે જ સફળતા મળી છે. ડોક્ટર બાબા સાહેબનું સપનું હતું કે શિક્ષિત બની અને આપણા જે સમાજને છે એને યોગ્ય દિશામાં, ઉન્નત દિશામાં આપણે લઈ જવાના છે. બીજી વસ્તુ, હમણાં જ સરસ ગીતાબેન વણઝારાનું નામ અહીંથી જાણ કરવામાં આવી અને મને પ્રાઉડ ફીલ થયું કે મારા સમાજની દીકરી અત્યારે સરસ મજાની પોસ્ટ ઉપર બિરાજમાન થઈ અને જે આપણે દીકરીઓને કાર્ય ન કરી શકે એવા શૌર્યવીરતા અને સરસ મજાના કાર્ય થકી આ ગીતાબેન વણઝારા આવી પોસ્ટ ઉપર કાર્યરત છે અને એના માટે પણ ડોક્ટર બી આર આંબેડકરને સો સલામ છે. કારણ કે આપણને ખ્યાલ છે, આપણે ડોક્ટર બી આર આંબેડકરને માત્ર દલિતોના નશા મસીહા અને બંધારણના નિર્માતા પૂરતો સીમિત કર્યો છે. પણ દીકરીઓ અહીંયા ખાસ મારી બહેનો, માતાઓ અને દીકરીઓ બેઠી છે, એમને ખાસ વિનંતી, બે હાથ જોડીને વિનંતી છે, બાબા સાહેબને વાંચજો. કારણ કે બાબા સાહેબના કારણે સ્ત્રીઓના અધિકાર મળ્યા છે. માત્ર દલિતોની બહેનોને નહીં, સમગ્ર સમાજની બહેનોને જો ઊંચાઈ ઉડાન ભરવા માટે કોઈ પ્રેરિત કરનાર વ્યક્તિ હોય, શખ્સ હોય, તો એ શખ્સિયત અને પર્સનાલિટી સ્ત્રીઓના મુક્તિદાતા મસીહા એટલે ડોક્ટર બી આર આંબેડકર. તમને બધાને ખ્યાલ છે, સંપત્તિમાં આપણે હક કમીની વાત હોય ત્યારે આપણને અંગૂઠો કે સહી કરવા બોલાવે છે. આ આપણો બાપ લખીને ગયો છે. સ્ત્રીઓના અધિકારો, શિક્ષણનો અધિકાર. સ્વિટ્ઝરલેન્ડ જેવા દેશમાં ઓગણીસો એકોતેરમાં વોટનો અધિકાર હતો, મત આપવાનો અધિકાર. આવા સરસ મજાનો કન્ટ્રી હોવા છતાં ઓગણીસો એકોતેરમાં સ્ત્રીઓને મતનો અધિકાર આપ્યો હતો, જ્યારે આપણો બાપ અહીંયા ઓગણીસો બેતાલીસમાં લખીને ગયો છે કે મત આપી શકો.
આ તાકાત છે, કલમની તાકાત છે. કલમની નોક ઉપર સંવિધાન રચી અને આપણને એક માનવ ગરિમાનું ગરિમાપૂર્ણ જીવન જીવતા કર્યા હોય તો આ ડોક્ટર બી આર આંબેડકર છે. કલમની તાકાત એટલી છે. બાકી આપણે આ સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિના વખાણ કરતા મને ગદગદ અનુભવું છું. આ સંસ્કૃતિમાં એવા સંતો અને બુદ્ધ પુરુષો આપ્યા છે, પણ કરુણતાની એ વાત છે કે આ સંસ્કૃતિમાં આપણા દેશની દીકરીને ચૂલા ફૂંકવામાંથી બહાર કાઢવામાં આવતી હતી. એટલી નેરો માઇન્ડ, એટલી આપણી માનસિકતા હતી કે એમને આપણે ચૂલા પાણી ભરવું, પણ અત્યારે પાણી ભરવાથી પ્લેન ઉડાડતી કરી હોય તો ડોક્ટર બી આર આંબેડકર. માટીથી મેનેજમેન્ટ સુધી, કોદાળીથી કોમ્પ્યુટર સુધી અને પાવડાથી પ્રેઝન્ટેશન સુધીની સ્કિલ જ્યારે આપણામાં ડેવલપ થાય ત્યારે આપણે શિક્ષણને ચરિતાર્થ કર્યું કહેવાય અને કેળવણીને ઘડતરને ચરિતાર્થ કર્યું કહેવાય. સરસ મજાનો એક પ્રસંગ છે, પ્રસંગ તમારી સમક્ષ રજૂ કરીશ. મહાભારતથી તો બધા પરિચિત છો ને? હલો, હા કે ના? હા કે ના? બોલતા રહેજો, ખબર પડે મને જાગો છો. મહાભારતનો સરસ મજાનો પ્રસંગ છે, જ્યારે શસ્ત્રની વિદ્યાની પારંગત અને એ પરીક્ષા માટે તમામ રાજકુમારોને બોલાવવામાં આવે છે, ત્યારે તમને બધાને ખબર છે કર્ણ નામનું પાત્ર ખૂબ જ હોશિયાર અને ધનુર્વિદ્યામાં માહિર. કર્ણ પોતાની પરીક્ષા, પોતાનું બાહુ અને પોતાનું કૌશલ્ય જ્યારે એને પરીક્ષા આપવા માટે બોલાવવામાં આવે છે ત્યારે એનો વિરોધ કરવામાં આવે છે કે તું સૂતપુત્ર છો, પરીક્ષા આપી શકીશ નહીં. ક્ષત્રિય હોવા છતાં, બધાને ખ્યાલ છે, ક્ષત્રિય હોવા છતાં એના માટે કલંક એક થોપી દેવામાં આવ્યું હતું કે તું સૂતપુત્ર છું એટલા માટે આ પરીક્ષા આપી શકીશ નહીં. મિત્રો, મારા વડીલો, મારા આગેવાનો, ત્યારે કર્ણે બે હાથ ઊંચા કરી એક વાક્ય બોલ્યો હતો. આ વાક્ય આપણા સમાજમાં, ખાસ આપણા સમાજમાં ચરિતાર્થ થાય છે. આ વાક્ય મગજમાં ઉતારી લેજો, કોઈ દેશની, દુનિયાની કે સમાજની તાકાત નહીં તમને નીચા પાડી શકશે. ત્યારે બે હાથ ઊંચું કરી અને કર્ણ બોલ્યો હતો કે દેવાય તે કુલે જન્મમ મદાયતમ તુ પૌરુષમ, દેવાય તે કુલે જન્મમ મદાયતમ પૌરુષમ, એટલે કે કયા પ્રદેશમાં, કઈ રંગ રૂપમાં, કેવા કાઠીમાં, કેવા કદમાં, કોના ઘરે, કઈ જાતિ જ્ઞાતિ ધર્મમાં, કેવી પર્સનાલિટી સાથે જન્મ લેવો એ મારો મારા હાથની વાત નથી, પણ આ ધરતી, આ જગત અને આ બ્રહ્માંડમાં આવ્યા પછી મારા પુરુષાર્થ અને મારી જે આવડત છે એને પ્રૂફ કરવું અને એનું જે મારે પ્રમાણ આપવું એ સો ટકા મારા હાથની વાત છે. એટલે જાતિ, જ્ઞાતિ, ધર્મ, કેવા પ્રદેશ, કેવા રંગરૂપ, કેવી કાઠી એ મહત્વનું નથી. તમારામાં કેટલી સ્કિલ, કેટલી વિલ, આ પાવર હશે તો તમે ફીલ કરી શકશો, બાકી ફીલ નહીં કરી શકો, કારણ કે જમાનો સ્કિલનો છે. કાગળિયા તો વેચાતા મળે છે.
લેબલ સિંગતેલના ડબ્બામાં ઉપર હોય ગુલાબનું, પણ અંદર કેરોસીન હોય તો કાંઈ કામનું નહીં. એના માટે અંદરથી સ્કિલ, પોતાનો આત્મા જગાડવો પડે. ભગવાન બુદ્ધે વાત સરસ મજાની વાત કરી છે, કારણ કે મેં વિપશ્યના નામની સાધના કરી છે. એની પાંચ મિનિટ તમને હું વાત કરીશ. દરેક યુવાનોએ અને મારા સમાજના નહીં પણ દુનિયાના દરેક વ્યક્તિએ આ કરવી જોઈએ, એની હું વાત કરવા માંગીશ. કારણ કે ભગવાન બુદ્ધે વાત કરી છે, અપ્પદીપો ભવ, તમે તમારો દીવો પોતે બનો, પ્રકાશિત થાવ. કારણ કે કોઈ માર્ગદાતા બની શકે છે, મુક્તિદાતા તો તમારે પોતા એ જ કાર્ય કરવું પડશે. પોતાના કાર્ય વગર કોઈ તમને મુક્તિ અપાવી શકશે નહીં. ભગવાન બુદ્ધે આ વાત કરી છે, આત્મદીપો અપદીપો ભવ, પોતાનો પ્રકાશ સ્વયં થાવ. એના માટે સરસ મજાની વિદ્યા છે વિપશ્યના. વધારે જાણવું હોય તો મારી Positive Prakash નામની યુટ્યુબ ચેનલ છે, એમાં તમે ડીપમાં જાજો, કારણ કે સમયનો અભાવ છે એટલે પાંચ મિનિટમાં મારા વક્તવ્યને વિરામ આપું છું. તો તમે Positive Prakash નામની યુટ્યુબ ચેનલમાં જોઈ શકશો. ફોરેનરથી આવે છે. હમણાં મારી સાથે યશુદાન ગઢવી હતા, એનું પણ મેં ઇન્ટરવ્યુ કવર કર્યું છે. ડોક્ટર કનુભાઈ કલસરિયા અને કાતરિયા સાહેબે સરસ મજાનું આપણા મહુવામાં દરિયા કિનારે વિપશ્યનાનું સેન્ટર બનાવ્યું છે. દસ દિવસ ફ્રીમાં નિઃશુલ્ક સાધના હોય છે, ડીપમાં તમે એમાં જાણજો. બીજી વાત કરી છે કે વૃદ્ધિ પામી ધીરે ધીરે તું વૃદ્ધ થા, વૃદ્ધિ પામી ધીરે ધીરે તું વૃદ્ધ થા, કાં તો સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા. શરત એક જ છે કે સ્નાન હોય ગંગા તટે કે ઘરમાં, શરત એક જ છે કે ભીતરથી તું શુદ્ધ થા. શશિકાંતભાઈ હમણાં સરસ મજાની વાત કરી કે ગળદી આવી કુંભના મેળામાં તો મારે જવું હતું, પણ ભીડના કારણે હું જઈ શક્યો નહીં. પછી એમણે જે વાત કરી કે ઘરમાં જ મેં શુદ્ધ મનથી સ્નાન કર્યું અને મારા અંતર્મન અને મારા ભીતરને શુદ્ધ કર્યું. ભગવાન બુદ્ધે આ વાત કરી છે.